નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ગુજરાતમાં કમોસમી વરસાદ અને ફસલ વીમા યોજના બંધ થવાનો મુદ્દો સંસદમાં ગુંજશે. રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલે આપી નોટિસ. આણંદ શહેરી વિસ્તારમાંથી પસાર થતા દાંડી માર્ગના રોડ રસ્તાઓને વધુ મજબૂત બનાવવા માટે રિસર્ફેસિંગની કામગીરી. આણંદ મનપાના ડેપ્યુટી કમિશનરના પીએ સંતોષ રાજગુરુ ઉપર બંગડીઓ ફેંકનાર હર્ષિલ દવે સામે ત્રીસ કલાક બાદ એફઆઈઆર નોંધાઈ. ગટરના પાણીના પ્રશ્નોની રજૂઆત વખતે થયો હતો વિવાદ. બોટાદના હળદર ગામે આંદોલન સમયે ધરપકડ કરાયેલા ખેડૂતોને કોર્ટે છોડ્યા. મયુર સાકરિયા સહિતના ખેડૂતો જેલમુક્ત. દીતવાહ વાવાઝોડું પગલે દક્ષિણ ભારતમાં આગામી ચોવીસ કલાક એલર્ટ. વડોદરાથી એનડીઆરએફ ટીમો ચેન્નઈ રવાના. ઉત્તર પ્રદેશના બુલંદશહરમાં સત્તર વર્ષીય વિદ્યાર્થીનો કમાલ. એઆઈ ટીચર રોબોટ સોફી બનાવ્યો, જે એલએલએમ ચીપસેટથી સજ્જ. આયુષ મહાત્રેએ અઢાર વર્ષ અને એકસો પાંત્રીસ દિવસની ઉંમરે ક્રિકેટના ત્રણેય format first class, list A અને ટી ટ્વેન્ટીમાં સદી ફટકારનાર સૌથી યુવા ખેલાડી બની ઇતિહાસ રચ્યો. હું કોંગ્રેસ તોડીને અલગ ગ્રુપ બનાવવા માંગુ છું, અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલની પોસ્ટથી રાજકારણમાં ગરમાવો. ભારત વિશ્વની સૌથી ઝડપી વિકસિત મુખ્ય અર્થવ્યવસ્થા, આઠ પોઈન્ટ બે ટકા જીડીપી વૃદ્ધિએ ટીકાત્મક દાવાઓને નકાર્યા, ઉદ્યોગમંત્રી પિયુષ ગોયલનું નિવેદન. દીતવા વાવાઝોડાના કારણે ત્રણ દિવસથી કોલંબો એરપોર્ટ પર ફસાયા ત્રણસો ભારતીયો, શ્રીલંકામાં એકસો ત્રેવીસના મોત.